છોટાદેપુર જિલ્લાના વિવિધ બાર એસોસિએશન દ્વારા એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાગુ કરવા માટે તાલુકા તેમજ જિલ્લા કક્ષાએ આવેદનપત્ર આપવામાં આવ્યા વકીલ ઉપર થતા હુમલા અટકીને વકીલોને રક્ષા મળે તે માટે આજરોજ રોજ ગુજરાતભરના વકીલ એસોસિએશન દ્વારા તાલુકા અને જિલ્લા મથકે આવેદનપત્ર આપી એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાગુ કરવાની માંગ કરતું આવેદનપત્ર આપવાના કરાયેલા આયોજન અનુસાર આજ તારીખ પચીસમી જૂન બે હજાર ચોવીસ અને મંગળવારે છોટાઉદેપુર જિલ્લા સહિત પાવી જેતપુર બુડલી તાલુકાઓમાં બાર એસોસિએશન દ્વારા એડવોકેટ્સ પ્રોટેક્શન એક્ટ લાગુ કરવાની માંગ કરતું આવેદનપત્ર આપવામાં આવ્યું દેશના બીજા અન્ય રાજ્યમાં એડવોકેટ્સ પ્રોટેક્શન એક્ટ લાગુ કરવામાં આવ્યું છે તો ગુજરાત રાજ્યમાં પણ વકીલોની સલામતી વકીલો પર થતા હુમલાઓ અટકે ને વકીલોને રક્ષણ મળે માટે વહેલામાં વહેલી તકે આ કાયદાને લાગુ કરવા માટે રાજ્ય સરકાર ઘટતું કરે તેવું વકીલોએ પોતાની લાગણી વ્યક્ત કરી છોટાઉદેપુર આપી આ કાયદાનો વહેલી તકે અમલ થાય તેવી લાગણી વ્યક્ત કરવામાં આવી આ કાયદાને લાગુ કરાવવા માટે સ્થાનિક ધારાસભ્ય સાંસદશ્રીઓને પણ આવેદનપત્ર દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવશે તેમ જણાવ્યું પૂરા ગુજરાતની અંદર ગુજરાત એડવોકેટ એસોસિએશનના સભ્યોનું એક સંગઠને આવેદનપત્ર આપવાનું નક્કી કરેલું છે જે મુજબ આખા સંગઠનની માંગણી છે કે ગુજરાતની અંદર ગુજરાત સરકાર એડવોકેટ પ્રોટેક્શન એક્ટ આવે તાજેતરની અંદર ભાવનગર અમરેલી અને અમદાવાદ ઘણી જગ્યાએ એડવોકેટો પર હુમલાના બનાવો બનેલા છે એમની હત્યાઓ પણ થયેલી છે એમના માતા પિતાની પણ હત્યાઓ થયાના બનાવો છે એમના સભ્યોને ધપક્યો આપવામાં આવે છે ઘરના આવા સંજોગોમાં જ્યારે વકીલ આલમ ન્યાય માટે કોર્ટોની અંદર અસીલો માટે લડતું હોય તો એ નિશ્ચિત છે કે તેમની ઉપર એક પક્ષ બી અદાવત રાખતો હોય છે અને અવારનવાર હુમલા કરતા હોય એટલે એમની આ સુરક્ષાને ધ્યાનમાં રાખીને આપણે સાંભળ્યું પણ છે અને જોયું પણ છે કે દિલ્હી જેવા આપણા રાજધાની અંદર પણ ફોટોની અંદર હુમલાઓ થયેલા છે અને એ જોતા અમારી એવી માંગણી છે કે આ એડવોકેટ પ્રોટેક્શન એક્ટ આવે વકીલોને સુરક્ષા પૂરી પાડવામાં આવે એમના ફેમિલીની સુરક્ષા પૂરી પાડવામાં આવે નિર્ભય રીતે એ અદાલતોમાં અસિલો માટે લડતા રહે અને એમને એક પ્રોટેક્શન હેઠળ ન્યાયની પ્રક્રિયાની અંદર ભાગ લેતા રહે અને નિર્ભય રીતે પોતાના અસીલોના કેસ લડશે આપણે સાંભળ્યું હશે ને જોયું હશે અને ભૂતકાળની અંદર પણ આખા દેશને આઝાદ કરવામાં પણ વકીલોને મુખ્ય ભાગે મુખ્ય ભૂમિકા રહેલી છે અને કાયદાઓના ગઠનથી લઈ કોર્ટોની અંદર અસીલો માટે લડતા વકીલોને જોયા છે તો એ જ વકીલોની જો સલામતી ના હોય તો એ અસીલોને ન્યાય કેવી રીતે અપાય છે એટલે અમારી એવી માંગણી છે સરકાર જ આ વિધાનસભાની અંદર એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાવે અને વકીલ વકીલની આખા વકીલ મંડળ છે એને એના ફેમિલીને સુરક્ષા મળી રહે અને નિર્ભય રીતે કામ કરી શકે તે માટે આ કાયદો પસાર કરોટા